ત્યારે ભાવનગરમાં શહેરમાં વધી રહ્યો છે આવારા તત્વોનો ત્રાસ. ત્યારે શહેરમાં રાત્રિ દરમિયાન ક્રાઇમની ઘટનામાં પણ વધારો થયો છે. ત્યારે પોલીસ દ્વારા રાત્રે વહેલા બંધ કરાવાય છે વેપાર ધંધા. ત્યારે વહેલું પેટ્રોલિંગ પૂરું કરાતા રાત્રે આવા આવારા તત્વોને મોકળું મેદાન મળી રહ્યું છે. ત્યારે ચિત્રા અને બોરતળાવ પોલીસ મથક નજીક ટુ વ્હીલર વાહનો સળગાવાયા હતા. ત્યારે વહેલી સવારે કેટલાક ઈસમો દ્વારા બાઇક સળગાવવામાં આવ્યું. ત્યારે મસ્તરામ બાપા મંદિર પાસે માથાકૂટ બાદ વાહનમાં લગાવાઈ હતી આગ. ત્યારે બોરતળાવ પોલીસ મથક નજીક શાસ્ત્રીનગર પાસે એક સ્કૂટર સળગી દેવાયું. ત્યારે ઘટનાને પગલે વાહન માલિક દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે રજૂઆત કરાઈ હતી. ત્યારે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ લુખ્ખા તત્વો દ્વારા વાહન સળગાવતા લોકોમાં પણ ભયની લાગણી ફેલાઈ છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય. ત્યારે ભાવનગરમાં આવારા તત્વોને હવે મોકળું મેદાન મળ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ભાવનગર શહેરમાં હવે આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે શહેરમાં રાત્રિ દરમિયાન ક્રાઇમની ઘટનામાં વધારો જોવા મળ્યો છે. ત્યારે પોલીસ દ્વારા રાત્રે વહેલા વેપાર ધંધા બંધ કરાવતા હોય છે. ત્યારે વહેલું પેટ્રોલિંગ પૂરું કરી દેવાતા રાત્રે આવા આવારા તત્વોને મોકળું મેદાન મળ્યું છે. ત્યારે ચિત્રા અને બોરતળાવ પોલીસ મથક નજીક ટુ વ્હીલર વાહનો સળગાવાયા હતા. ત્યારે વહેલી સવારે કેટલાક ઈસમો દ્વારા બાઇકને સળગાવવામાં આવ્યું. ત્યારે મસ્તરામ બાપા પાસે માથાકૂટ બાદ વાહનમાં આગ લગાવાઈ. ત્યારે બોરતળાવ પોલીસ મથક નજીક શાસ્ત્રીનગર પાસે એક સ્કૂટરને સળગાવી દેવાઈ. ત્યારે ઘટનાને પગલે વાહન માલિક દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે રજૂઆત કરાઈ હતી. ત્યારે હવે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ લુખ્ખા તત્વો દ્વારા વાહન સળગાવતા લોકોમાં પણ ભયની લાગણી ફેલાઈ છે.